Vadodara કોર્પોરેશનની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરનો આક્રોશ જોવા મળ્યો. વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરનો આક્રોશ જોવા મળ્યો. ભાજપ કોર્પોરેટર અને પૂર્વ મેયર નિલેશ રાઠોડની સામાન્ય સભામાં અધિકારીઓને ચીમકી, અમારા કામ નથી કરતા, હવે હદ થઈ, સહન શક્તિ ખૂટી છે. આરોગ્ય અમલદાર દેવેશ પટેલને લઈ રોષ વ્યક્ત કર્યો. તરસાલી, અકોટા, બહુચરાજી, નિઝામપુરા, વાસના, ભાયલી સ્મશાનની બદતર હાલતને લઈ રોષ વ્યક્ત કરવામાં આવ્યો. આરોગ્ય અમલદાર દેવેશ પટેલ કોર્પોરેટરોને યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપ કર્યો. ભાજપ કોર્પોરેટર ઘનશ્યામ પટેલે કહ્યું, દેવેશ પટેલ સામે 1 રૂપિયા કાપની દરખાસ્ત લાવવામાં આવે. દેવેશ પટેલને એસી ઓફિસ અને ગાડીમાંથી બહાર કાઢો.
મેં કોર્પોરેશનની સભામાં સ્પષ્ટ કીધું છે કે અમુક અધિકારીઓ કામ નથી કરી રહ્યા, બાકી જે બિચારા કામ કરે છે એ કરે જ છે, પણ અમુક અધિકારીઓ એવું છે કે એસી કેબિનમાં બેસવું છે, એસી કેબિનની બહાર નહીં, ત્યાં બેઠા બેઠા રિપોર્ટ લેવા છે, ફિલ્ડમાં જવું નથી, અને એના કારણે આ પરિસ્થિતિ થાય છે. આજે જ્યારે બધા જ કાઉન્સિલરોએ એમને આક્રોશ ઠાલવ્યો, એમને જે જે અધિકારીઓનો જે જે અનુભવ થયા એનું આક્રોશ એમને આજે સભામાં મૂક્યો, પછી મારે બોલવું પડ્યું કે સાહેબ, આવા જે બી છે ને એમને તમે તમારી રીતે સ્ટડી કરો કે કોણ વર્ક કરે છે, કોણ નથી કરતું. જે નથી કરતા ને એને નીચે મૂકો અને જે વર્ક કરે છે એને ઉપર આપો.
શું મુદ્દો હતો? કોણ અધિકારી હતા તે?
અલગ અલગ કાઉન્સિલરશ્રીઓની રજૂઆત હતી હોય, સ્મશાનનું હોય, પાણીનું હોય, કે બધા જ કાઉન્સિલરોની અલગ અલગ રજૂઆત હતી. આનું છેલ્લા મર્મ તો એ જ આવતો હતો કે અમુક અધિકારીઓ જેમને કામ નથી કરવું એને તમે કામ પર લાવો, એમને કોઈ ફિલ્ડમાં ફરે અને વર્ક કરે. અને ખાસ કરીને જે અમારા કાઉન્સિલરો છે એને કોઈ બી જવાબ આપવાનો હોય તો વિચારીને આપે. આજે તમે જુઓ છે કાઉન્સિલરોને કેવા કેવા જવાબ અધિકારીએ આપ્યા છે, તો એ જવાબ નહીં ચલાવી લેવામાં આવે.
ખાસ કરીને સ્મશાનનો મુદ્દો હતો. સ્મશાનની વાત કરીએ તો દેવેશ પટેલના હાથમાં આવે છે. અગાઉ પણ આ અધિકારી વિવાદમાં ક્યાંક ને ક્યાંક સપડાયેલા છે. હવે આમના પર કાર્યવાહી થવી જોઈએ કે કેમ?
મેં આખી ઓવરઓલ વાત કરી છે, કોઈ પર્ટિક્યુલર એક ડિપાર્ટમેન્ટ નહીં. જેટલા જેટલા ડિપાર્ટમેન્ટની રજૂઆત થઈ એ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ માટે જે ઉપરના હેડ છે એમના માટેની આ રજૂઆત હતી.
નિલેશભાઈ, આ અધિકારીઓના પાપે છેવટે તો નાગરિકોનો રોષ તમારે વેઠવો પડે છે.
એ તો આજ સુધી તમે જોયું જ છે, કાઉન્સિલરો તો ફિલ્ડમાં ફરતા જ હોય છે, મહેનત કરતા જ હોય છે, કામ કરતા હોય છે, પણ જ્યારે જ્યારે કોઈ મહત્ત્વનું કામ હોય ના થાય ત્યારે કાઉન્સિલરને ચોક્કસપણે સાંભળવાનું થાય છે.
આ અધિકારીઓને દંડ પણ કરવો જોઈએ તેવું સામાન્ય સભામાં કહેવામાં આવ્યું છે.
આજે કમિશનરશ્રીને મારે જે રજૂઆત કરવાની હતી એ કરી છે. હવે કમિશનરશ્રી આગળ શું લે છે એક્શન એ આપણે જોઈએ.